પંજાબ હરિયાણાની બોર્ડર પર આંદોલન કરી રહેલા ખેડૂતોનો આજે સાતમો દિવસ છે. દિલ્હી કૂચ માટે નીકળેલા પંજાબના ખેડૂતો આજે પણ પંજાબ હરિયાણાની શંભુ અને ખનોરી બોર્ડર પર ઊભા છે. બીજી તરફ સરકાર પણ ખેડૂતોની માંગ પર સંમત થઈ રહી છે. ત્યારે હવે શું દિલ્હી કૂચ કરવા નીકળેલા ખેડૂતો પરત ફરશે કે તેમની માંગ જે સરકારે સ્વીકારી નથી તેને લઈને દિલ્હી કૂચ કરશે, તેની વાત કરીશું. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આજે સોમવારે ખેડૂતોના આંદોલનનો સાતમો દિવસ છે. દિલ્હી કૂચ માટે નીકળેલા પંજાબના ખેડૂતો આજે પણ પંજાબ હરિયાણાની શંભુ અને ખનોરી બોર્ડર ઉપર ઊભા છે. આ આંદોલન દરમિયાન અત્યાર સુધીમાં એક ખેડૂત અને એક સબ ઇન્સ્પેક્ટરનું હાર્ટ એટેકથી મોત થઈ ગયું છે. ગઈકાલે આંદોલન કરી રહેલા ખેડૂત નેતાઓ અને કેન્દ્ર સરકાર વચ્ચે રવિવારે ચોથા રાઉન્ડની બેઠક મળી હતી. બેઠકમાં સરકારે ચાર પાક પર એમએસપી આપવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. ખેડૂત સંગઠનોએ કહ્યું છે કે બે દિવસ સુધી આ અંગે વિચાર કર્યા બાદ તેઓ વીસ ફેબ્રુઆરીની સાંજે પોતાનો નિર્ણય જણાવશે. ચંદીગઢમાં યોજાયેલી બેઠકમાં કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂતોની બેઠકમાં કેન્દ્રના ત્રણ મંત્રી અર્જુન મુંડા, પિયુષ ગોયલ અને નિત્યાનંદ રાય હાજર રહ્યા હતા. જ્યારે સરવન પંઢેર અને જગજીત જ્યારે સરવન પંઢેર અને જગજીત દલ્લેવાલ સહિત ચૌદ ખેડૂત નેતાઓ સામેલ રહ્યા હતા. પંજાબ તરફથી સીએમ ભગવંત માન અને કૃષિમંત્રી ગુરમીત ખુદિયાન બેઠકમાં આવ્યા હતા. આ અગાઉ ત્રણ બેઠકો આઠ, બાર અને પંદર ફેબ્રુઆરીએ મળી હતી, જે અનિર્ણિત રહી હતી. shambhu border ખાતે ખેડૂત મંચ તરફથી બપોરે જાહેરાત કરવામાં આવી હતી કે જો આ ચોથી બેઠકમાં કોઈ નિર્ણય નહીં લેવાય તો ખેડૂતો દિલ્હી સુધી કૂચ કરશે. ગઈકાલ સાંજની બેઠક બાદ આવતીકાલે દિલ્હી તરફ કૂચની જાહેરાત થતાં હોબાળો વધી ગયો હતો અને નિહંગ શીખો પણ અહીં ભેગા થવા લાગ્યા હતા. બીજી તરફ હવે હરિયાણાના ખેડૂતો પણ પંજાબના ખેડૂતોના સમર્થનમાં આવ્યા છે. હરિયાણાના કુરુક્ષેત્રમાં રવિવારે ભારતીય કિસાન યુનિયન ચડુનીએ અને ખાપ પ્રતિનિધિઓની મહાપંચાયત યોજાઈ હતી, જેમાં હરિયાણાના તમામ સંગઠનો એક મંચ પર આવીને લડત લડશે તેવો નિર્ણય લેવામાં આવ્યો હતો. ખેડૂત નેતા ગુરનામસિંહ ચડ્ડુનીએ કહ્યું કે સાંજ સુધી સરકારના નિર્ણયની રાહ જોવામાં આવશે. દિલ્હીની ખાપ પંચાયતો અને ખેડૂત સંગઠનો સાથે પણ વાતચીત કરવામાં આવશે. રવિવારે પંજાબના લુધિયાણામાં સંયુક્ત કિસાન મોરચાની બેઠક પણ યોજાઈ હતી. ખેડૂત નેતા બલબીરસિંહ રાજેવાલે જણાવ્યું હતું કે બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે બાવીસ ફેબ્રુઆરી સુધી પંજાબના તમામ ટોલ ફ્રી રાખવામાં આવશે. આ ઉપરાંત વીસ, એકવીસ અને બાવીસ ફેબ્રુઆરીએ રાજ્યના તમામ મોટા ભાજપના નેતાઓના ઘરની સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. ગઈકાલે કેન્દ્ર સરકાર અને ખેડૂતોની ચોથી બેઠક બાદ ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું કે તેઓ ઓગણીસ અને વીસ ફેબ્રુઆરીએ તમામ જૂથો સાથે ચર્ચા કરશે. આ પછી તેઓ વીસમીએ સાંજે નિર્ણય જાહેર કરશે. એકવીસમીએ સવારે અગિયાર વાગ્યા સુધી દિલ્હી કૂચને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું છે. વધુમાં તેમણે કહ્યું છે કે લોન માફી અને અન્ય માંગણીઓ પર ચર્ચા બાકી છે અને અમને આશા છે કે આગામી બે દિવસમાં તેનો ઉકેલ આવી જશે. દિલ્હી ચલો કૂચ હાલમાં રોકી દેવામાં આવી છે, પરંતુ એકવીસ ફેબ્રુઆરીએ સવારે અગિયાર વાગ્યે ફરી શરૂ થશે. આગામી બે દિવસમાં સરકારની દરખાસ્તો પર તેમના મંચો પર ચર્ચા કરશે અને પછી ભવિષ્યની યોજનાઓ નક્કી કરશે. આ અંગે નિષ્ણાંતોનો અભિપ્રાય લઈશું અને તે મુજબ નિર્ણય લઈશું. જ્યારે સરકારનું માનવું છે કે અલગ અલગ પાકોના ઉત્પાદનથી પંજાબની ખેતી બચશે, ભૂગર્ભ જળ સ્તરમાં સુધારો થશે અને જમીનને બંજર બનાવવાથી બચાવાશે, જેના પર પહેલેથી જ ખતરો મંડરાઈ રહ્યો છે. ગઈકાલની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે સરકાર પાંચ વર્ષ માટે ચાર પાક પર એમએસપી આપવા તૈયાર છે. ખેડૂતોની સરકારી એજન્સીઓ દ્વારા પાંચ વર્ષ માટે લઘુત્તમ ટેકા ભાવે કઠોળ, મકાઈ અને કપાસના પાકને ખરીદવાની દરખાસ્ત કરવામાં આવી છે. નેશનલ કોઓપરેટિવ કન્ઝ્યુમ ફેડરેશન અને National Agriculture Cooperative Marketing Federation of India જેવી સહકારી સંસ્થાઓ તે ખેડૂતોની સાથે કરાર કરશે જેઓ અડદની દાળ, મસૂરની દાળ અથવા મકાઈ ઉગાડે છે. આગામી પાંચ વર્ષ સુધી તેમનો પાક એમએસપી પર ખરીદવામાં આવશે. ખરીદીની માત્રા પર કોઈ મર્યાદા હશે નહીં, એટલે કે અનલિમિટેડ હશે અને આ માટે એક પોર્ટલ વિકસાવવામાં આવશે. આગામી પાંચ વર્ષ માટે ચારેય પાકોની ખરીદી સહકારી મંડળીઓ દ્વારા કરવામાં આવશે. ખેડૂતો એમએસપી પર તમામ પાક ખરીદવા માટે કાયદો બનાવવાની માંગ કરી રહ્યા છે. તેમની માંગ છે કે સ્વામીનાથન કમિશનના રિપોર્ટના આધારે પાકના ભાવ નક્કી કરવામાં આવે. આ સિવાય ખેડૂતોએ મરચા, હળદર અને અન્ય મસાલા માટે રાષ્ટ્રીય આયોગની રચના કરવાની પણ માંગ કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સરકાર ખેડૂતોની જે અન્ય માંગો છે તેની પર સંમત થાય છે કે પછી ખેડૂતો દિલ્હી ચલોનો જે કોલ આપેલો છે તેને આગળ વધારશે. ખેડૂત આંદોલનની તમામ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.